હાજી,
જય ગુરુદેવ સાહેબ.
જય ગુરુદેવ.
હવે એક ભાઈની કોમેન્ટ આવી છે,
હા
નુરતા એટલે શું અને સુરતા એટલે શું?
હા તો યુટ્યુબને સોફ્ટ વોટ્સઅપમાં આવ્યું હશે ને, તો મારે નાખ્યું છે ને?
હા, વોટ્સએપમાં નાખ્યું છે એટલે હશે ભલા માણસ જ.
હા તો સારું.
હા, તો એ જરા સમજાવવા કૃપા કરશો.
હા, તો એની સાથે સાથે તમને પણ સમજવા મળે એમ.
હા હા
હા તો જોઉં છું, ચલો.
હા.
હા તો સારું, હાલો ખુલ્લું. હા, બરાબર છે. કોમેન્ટ કરનાર છે નરેન્દ્ર સોલંકી અને આજના ઓડિયો ઉપર જ આ કોમેન્ટ આવેલી છે. કંઈક મફતિયા ફરે બજારમાં, એના એ ટાઇટલ આપેલું છે, એના ઉપર જ છે આ કોમેન્ટ. બરાબર છે. જય ગુરુદેવ. આ પામર આત્માને મુક્તિ મોક્ષ મળે માટે મને ધ્યાનમાં નુરત અને સુરત એ બંને વિશે પ્રકાશ પાડજો ને. હું છેલ્લા છ એક મહિનાથી જેમ સમય મળે એમ ધ્યાન કરું છું, પણ ચૂકતો નથી. બરાબર. તો હવે સર્વપ્રથમ તો નરેન્દ્રભાઈ સોલંકીજી, એ પ્રશ્ન છે કે નુરત અને સુરત, તો આના વિશે તમે તમારા દેહધારી જે સદગુરુ હોય તેને રૂબરૂ જઈને મળો અને તેમને વાત કરો તો વધારે ઉચિત રહેશે. બરાબર. અને ચલો ઠીક છે, છતાંય તમારે જે ગુરુ હોય, તમને જે સમજાવ્યું હોય તે પ્રમાણે ભક્તિ ભજન કરતા રહેજો.
અને ક્યાંય પણ શંકા પડે તો પોતાના ગુરુને પૂછવું એ વધારે ઉચિત રહેશે અને કહેવાશે, બરાબર? તો મિત્ર, સર્વપ્રથમ તો તમે પામર આત્માનું જે કહ્યું છે ન કહેવાય મિત્ર, કારણ કે પામરનો અર્થ શું થાય છે તમારે સમજવું પડે, બરાબર? પામરનો મિત્ર પહેલો અર્થ તો થાય છે નિર્બળ, અશક્ત, નીચ, તુચ્છ, હીણ, ક્ષુલક, અધમ, સાંકડા મનનો, બરાબર? તુચ્છ, શુદ્ર, હલકા સ્વભાવનું, કંગાળ, રાંક, ગરીબ, નીચ, હીન, અધમ, દુષ્ટ, પાજી, જંગલી, વલ્જર વલ્ગર, બરાબર? તો મિત્ર, પહેલાં તો તમે પોતાની જાતને જે પામર સમજો છો એ કાઢી નાખો. તમે પામર નથી, તમે એક શક્તિશાળી છો. આત્મા સ્વયં શક્તિશાળી છે. આત્માને પામર સાથે ન જોડાય. આત્મા સ્વયં શક્તિશાળી જ છે. તો તમે સર્વપ્રથમ તમારી મનોબળ શક્તિ વધારો, તમારી આત્મિક શક્તિ વધારો. પામરપણામાં ના આવો, ક્ષુદ્રપણામાં ના આવો, બરાબર? સુરવીરપણામાં આવો. તમે તમે એમ પણ લખ્યું છે કે હું છેલ્લા છ એક મહિનાથી જેમ સમય મળે એમ ધ્યાન કરું છું, બરાબર? પણ ચૂકતો નથી, રાઈટ? તો હવે અહીંયા તમે જો ધ્યાન કરતા હોય તો તમારા ગુરુએ જે કોઈ ધ્યાન તમને આપ્યું હોય તેનો અભ્યાસ વધારો. તો હવે તમે નુરત અને સુરત આના વિશે વાત કરી અને ધ્યાન પણ આવી ગયું. ધ્યાનને જ સુરતા પણ કહેવાય છે. તો મિત્રો, સર્વપ્રથમ નુરત અને સુરત આના વિશે પ્રકાશ પાડજો એવું તમે કીધું છે, બરાબર? તો મિત્રો, નુરત અને સુરત આ શબ્દ જૂનો છે બહુ પહેલાં તો આ જ શબ્દ ચાલ્યો આવે છે, નુરત અને સુરત. એના પછી લોકોએ તની પાછળ કાનો લગાડ્યો, બરાબર, બે જગ્યાએ, એટલે સુરતા અને નૂરતા થઈ ગયું. એના પછી ફરી લોકોએ એમાં મિલાવટ કરી, ફેરફાર કર્યો છે. એમાં સુરતી અને નિરતી પણ કહે છે.
હવે સુરતી અને નિરતી, તો ત્યાં એને કાનો હટાવીને રસવાઈ લગાડી દીધું છે તની પાછળ, બે જગ્યાએ તની પાછળ, અને નની આગળથી રસવાડું કાઢીને રસવાઈ લગાડી દીધી, નિરતી કરી નાખ્યું. તો આ સ્વરની મિલાવટ થઈ છે. ચોખ્ખું જો કોઈ હોય તો સુરત નુરત જ છે, બરાબર? તો સુરત અને નુરત. હવે સુરતા તો મિત્રો આપણા કાઠિયાવાડના સંત પ્રમાણે નવ પ્રકારની સુરતા કીધી છે, જેમાં ઈચ્છા, મન, સોહમ, આવી નવ પ્રકારની સુરતા છે. એમાં આઠમી સુરતા, નવમી સુરતા જે છે ને એ સર્વશ્રેષ્ઠ છે. આઠમી સુરતાને એને જ સોહમ શબ્દ પણ કીધો છે, આત્મા પણ કીધો છે, ચૈતન્ય શક્તિ પણ કીધી છે. અને નવમી સુરતાને પરમાત્મા પણ કહ્યો છે, શબ્દ પણ કહ્યો છે, ચેતન શક્તિ પણ કહી છે. તો આ આઠમી સુરતા જ્યારે નવમી સુરતાને મળી જાય છે એને પૂર્ણ મુક્તિ મોક્ષ કહેવાય છે. હવે આવીએ આપણે સુરત મુરત ઉપર, ધ્યાન ઉપર, બરાબર? તો સર્વપ્રથમ ધ્યાન ધરનારું કોણ છે? એ મન છે. પહેલી ઈચ્છા સુરતા છે. ઈચ્છા સુરતાને પકડો, રોકો. એ ઈચ્છા સુરતા ક્યાંથી પ્રકટ થાય? મનમાંથી. એ ઈચ્છાને મનમાં સમાવી લ્યો એટલે મનરૂપી સુરતા થઈ. હવે મનરૂપી સુરતાને જ્યાં તમારા ગુરુદેવે જે કાંઈ તમને ભજન આપ્યું હોય ત્યાં જોડો. મન સ્થિર થઈ જશે એટલે એ સ્વયં મનરૂપી સુરતા નિરતા બની જશે, નુરતા બની જશે. મનરૂપી સુરત નુરત બની જશે. તો નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. જે તમારા ગુરુએ તમને નિશાન બતાવ્યું છે ત્યાં જ તમે ધ્યાન ધરો. તો સર્વપ્રથમ ધ્યાન ધરનારો કોણ છે? સર્વપ્રથમ તો ધ્યાન ધરનારું મન જ છે. મન સ્થિર થયા વગર હે ભક્તિ સંભવ જ નથી. હું કેટલાય ઓડિયો બોલું છું, મન સ્થિર થયા વગર આ જે છે એ સ્વયં સુરતી, સોહમ સુરતી એ પ્રગટ થવાની નથી. કારણ કે મન મિત્ર જ્યાં ત્યાં ભટકતું હોય છે આપણું. જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, આ બધું હું ઘણા વાર બોલું છું, બરાબર? આમાં બધે જો આપણું મન ભટકતું હશે તો ધ્યાન લાગશે જ નહીં. કારણ કે કોઈના પ્રત્યે આપણને રાગ દ્વેષ છે, ઈર્ષા નિંદા છે, તો એને મનની અંદર, બુદ્ધિની અંદર, વાણીની અંદર એક તણાવ હોય છે, તણાવ. એ તણાવયુક્ત જે મન હશે, તણાવ ભર્યું જે મન હશે, એ મનને શાંતિ ન હોય, એ મન ભટક્યા કરે. તો સર્વપ્રથમથી તમારે તણાવમાંથી બહાર નીકળવું પડશે. જે કોઈ ઈર્ષા નિંદા આપણી કરતા હોય એની સામું નહીં જોવાનું, બરાબર? આપણે આપણા ગુરુએ જે કાંઈ ભજન બતાવ્યું છે એની અંદર જ રહેવાનું. ઘણી વાણી નથી બોલ્યો હું, બોલે એને બોલવા દઈએ, આપણે રામ ભજનમાં રહીએ, એના જેવું, બરાબર? કોઈ આપણી ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી, વાદ વિવાદ, ખેદ ખોદણી કરે છે તો ભલે કરતો, એના સામું નહીં જોવાનું તમારે. તમે જો એના સામું જોશો તો તમે ગુનેગાર છો એ સાબિત થાય છે. જેવી રીતે એક વખત કોર્ટમાં એક કેસ આવ્યો અને કેસ કરનારી એક છોકરી હતી અને કેસ છોકરીએ એવો કર્યો હતો, ફરિયાદ એવી હતી કે એક છોકરો છે એ મારા સામે અવારનવાર જોયા રાખે છે. ત્યારે તેના વકીલે કોર્ટની અંદર જ્યારે છોકરી અને છોકરાને બંનેને હાજર કરવામાં આવ્યા ત્યારે છોકરીને પૂછવામાં આવ્યું કે ખરેખર આ છોકરો તારા સામે જોવે છે? તો કે હા. બરાબર. તો તને કેમ ખબર પડી કે આ છોકરો તારા સામું, મતલબ મારા સામું જોવે છે, એવી તને કેમ ખબર પડી? તો કે હું જોઉં છું. તો એનો અર્થ એ થાય છે કે તું પણ જોવે છે સામું, તો તને ખબર પડે ને, તને જોયા વગર તો તું ન જો તને ક્યાં ખબર પડે? તો એમ તું પણ ગુનેગાર તો છો જ એમ, મતલબ બંને ગુનેગાર છે, એકાબીજા સામું જોવે છે. કારણ કે આપણી સામું કોઈ જોઈ રહ્યું હોય, આપણે તેના સામું જોઈએ તો જ આપણને ખબર પડે ને. એવી જ રીતના કોઈ પણ વ્યક્તિ આપણી ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી કરતો હોય ને તમે એના સામું જોવો એટલે તમે એને પકડો તો તમે ગુનેગાર જ છો. શું કામ જોવો છો એના સામું? ઈર્ષા નિંદા કરતા એને કરવા દો, હે? કારણ કે આમાં તો દરેક પ્રકારના લોક છે. તુલસી સંસાર મેં ભાત ભાત કે લોક સબસે મિલ ચલીએ જો નદી નાવ સંજોગ.
બધા સાથે હળી મળીને રહો, કોઈની સાથે રાગદ્વેષ નથી કરવામાં આવતો. અને રાગદ્વેષમાં હોય છે એનાથી ભક્તિ થાય પણ નહીં મિત્ર, બરાબર? તો હવે મારા મત પ્રમાણે કહું છું, શ્વાસોશ્વાસની વચ્ચે જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ શ્વાસોશ્વાસને તમે નિશાન સમજી લ્યો અને ત્યાં ધ્યાન જે ધરનારું તેનું મન સમજી લ્યો. શ્વાસોશ્વાસની અંદર એક સોહમ શબ્દ ઉઠી રહ્યો છે. હવે મનને ત્યાં જોડ્યું, મન ત્યાં સમાઈ ગયું, તો મનરૂપી જે સુરતા હતી એ સ્વયં નૂરતા બની ગઈ. સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો ને, શ્વાસોશ્વાસની અંદર સોહમ શબ્દ ચાલતો હતો, એમાં સમાઈ ગયું મન, એટલે સ્વયં મનરૂપી સુરતા સોહમ શબ્દરૂપી સુરતા બની ગઈ. સ્વયં હે નૂરતા જ સુરતા બની ગઈ, બરાબર? હવે પછી મનનું તો અસ્તિત્વ રહ્યું નહીં, ચેતનમન અવચેતન મન બંને એમાં સમાઈ ગયું, એટલે શું રહ્યું? માત્ર સોહમરૂપી સુરતા. સોહમરૂપી સુરતાની અંદર સો છે પરમાત્મા છે, હમ છે સુરતા છે. ગુરુ શિષ્યનું બંનેનું મિલન છે, આત્મ પરમાત્માનું બંનેનું એકસાથે છે. એ પણ મેં વ્યાખ્યા કરીશ, જો તું સોહમ, સો એટલે પરમાત્મા અને હમ એટલે હું, જેવો હું છું એવા જ તમે છો, તમારા મારામાં કાંઈ ફરક નથી, જે તમે છો એ જ હું છું, હું છું એ જ તમે છો. હવે પછી ત્યાંથી એ સોહમરૂપી સુરતા શ્વાસોશ્વાસના માર્ગે ઉપર ચડે છે, ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણા ત્રણ નાડીનું મિલન સ્થાનમાં આવે છે. બંને નાડી સમાન માત્રામાં ચાલવા લાગે છે, ત્યાં સૂક્ષ્મણામાં પ્રવેશ કરી દસમા દ્વારને ખોલીને આઝાદ થાય છે. હવે એ સોહમરૂપી સુરતા જ્યારે આઝાદ થઈ ત્યારે જે અનાદિ સોહમ જેનું હું કહું છું, અનાદિ ઓમકાર પણ જેનું હું કહું છું, એ શબ્દ એને સંભળાય છે. દેહથી વિદેહ થાય ત્યારે તો એ શબ્દ જ્યારે સંભળાય છે એ શબ્દને આ સોહમરૂપી સુરતા અનાદિ સોહમરૂપી શબ્દને પકડે છે. પછી ધીરે ધીરે એ શબ્દની દોરી પકડી અને સુરતા આગળ વધે છે. હવે આ સ્ટેજ ઉપર પહોંચ્યા પછી તમે સોહમરૂપી સુરતા સ્વરૂપ થઈ ગયા છો. હવે તમે સોહમરૂપી સુરતા અહીંયા સમજો, સોહમરૂપી ચૈતન્ય શક્તિ તમે સમજો, સોહમને તમે ધ્યાન સમજો. અનાદિ જે સોહમ છે એને તમે નિશાન સમજી લ્યો.
બરાબર? તમારું નિશાન ક્યાં મારવાનું છે, ક્યાં લગાવવાનું છે? અનાદિ સોહમ શબ્દની અંદર. નિશાન લગાવનારી કોણ છે? સોહમ, આદિ સોહમ રૂપી સુરતા. વચ્ચે એક તાર છે, શબ્દનો તાર. સુરતા સ્વયં એ અનાદિ શબ્દને સાંભળી રહી છે. પછી એ શબ્દનો તાર પકડી અને આ સોહમરૂપી સુરતા ત્યાં મળે છે. ધીરે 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 આગળ વધતી જાય છે. આગળ વધતી વધતી આ સુરતા સ્વયં નૂરતા બની જાય છે. સુરતા સ્વયં નૂરતા બની જાય છે. સુરતી સ્વયં નિર્તી બની જાય છે. સુરત સ્વયં નુરત બની જાય છે. સુરતનો અર્થ શું થાય છે? સુર એટલે એક તાર, અવાજ થાય. શું થાય? સુર એટલે એક શબ્દ, એક અવાજ, એક નાદ. સુરતા તો તાર જોડવાનો કોની સાથે? નૂરતા સાથે. નૂરતાને આપણે નિશાન કીધું. હવે નિશાન પડી ગયું છે. કયું નિશાન? અનાદિ સોહમ રૂપી નિશાન. ત્યાં આ સુરતાનો તાર જોડવાનો. સુર મતલબ એક સ્વર જ થાય, એક શબ્દ થાય. તો સુરતા સોહમ સ્વયં એક શબ્દ જ છે. આત્મા સ્વયં એક શબ્દ જ છે. એ શબ્દનો તાર કોની સાથે લાગ્યો? અનાદિ સોહમ શબ્દ સાથે, અનાદિ પરમાત્મા રૂપી શબ્દ સાથે. તો અનાદિ પરમાત્માને અહીંયા તમે નૂરતા સમજી લ્યો, મતલબ નિશાન સમજી લ્યો. અને એ સુરતા, આદિ સુરતા જ્યારે અનાદિ સોહમ રૂપી નૂરતાને પ્રાપ્ત કરી લે ત્યારે સુરતા સ્વયં નૂરતા બની જાય, સુરતી સ્વયં નિર્તી બની જાય. હવે નૂરતાનો અર્થ શું થાય છે? નુરતનો અર્થ થાય, નૂર નામ પ્રકાશ થાય, તો મતલબ તેજ પ્રકાશ. કાનો લગાવીએ તાર, તે પ્રકાશની અંદર પરમાત્મા રૂપી નૂર રૂપી પ્રકાશની અંદર આ સુરતાનો તાર છોડી દેવું, આવું પણ થાય છે. નૂર એટલે પ્રકાશ અને તા, નૂર પ્લસ તા, તો તાર ત્યાં જોડવું થાય, એકાબીજાનો તાર અરસપરસમાં જોડાઈ ગયો. તો આ સુરતા સ્વયં નૂરતા બની ગઈ, અહીંયા સુરત સ્વયં નુરત બની ગઈ, અહીંયા સુરતી સ્વયં નિર્તી બની ગઈ. ત્યાં ખેલ ખતમ થઈ જાય છે, ત્યાં કંઈ રહેતું જ નથી. બરાબર? પણ ખરેખર તો નુરત અને સુરત આ શબ્દો આદિકાળના છે. પછી સુરતા અને નૂરતા એ પછીને બનાવેલા છે. પછી સુરતી અને નિર્તી એ તો હમણાંની જ છે બનાવેલી.
તો મિત્રો આ રીતે સમજવાનું છે, બરાબર? પણ અભ્યાસ તમારો ચાલુ રાખો. પણ આ તો મેં શ્વાસની ક્રિયાની મેં વાત કરી છે, પણ તમારા ગુરુએ જે તમને જે આ બતાવ્યું હોય એને તમે નિશાન સમજનો સમજજો, બરાબર? ત્યાં સર્વપ્રથમ તો તમારા મનને ચારે બાજુથી ખેંચીને જોડજો. સવા દસ બાપુ નથી કહેતા, જો કોઈ સુરતા સુગડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. તો સુરતા સુગડ સમેટે તો સુરતાને ચારે બાજુથી ખેંચી અને એક જગ્યાએ લગાડવાની છે. સુગડનો એક બીજો અર્થ પણ થાય, સારી રીતે તમે એને ઘડો તો કઈ સુરતાને સારી રીતે ઘડવાનો? સુરતા કઈ બગડેલી છે? આત્મા તો આત્મરૂપી સુરતા, સોહમરૂપી સુરતા તો સ્વયં શુદ્ધ જ છે, તો મન માયા સાથે જોડાયેલી છે. તો મનરૂપી સુરતા જે ભટકતી છે, જો કોઈ સુરતા સુઘડ સમેટે, આ મનરૂપી સુરતા ચારે બાજુ જે ભટકી રહી છે, ચારે બાજુથી ખેંચીને એક જગ્યાએ લગાડવાની વાત કરે સવાદાસ બાપુ પણ, બરાબર? તો કોમેન્ટ કરતા ભાઈ નરેન્દ્રભાઈ સોલંકીજી, તમારા પ્રત્યે આશા રાખું છું કે મારા દ્વારા જે કાંઈ જવાબ તમને આપવામાં આવ્યો છે તો સમજાઈ ગયો હશે, અને ન સમજાયો હોય તો ફરીવાર તમારા જે ગુરુ હોય તેમને તમે મળી જોજો, બરાબર મિત્રો? તો હવે સત્ય સનાતન ધર્મની જય.